કોડીનાર તાલુકાના ડોળાસા ગામે ફોરટેક હાઈવેનું કામ ગ્રામજનો દ્વારા અટકાવવામાં આવ્યું. બે નાળા બનાવવામાં આવ્યા હોવાથી ગામની એક બાજુ ચોમાસામાં પાણી ભરાવાની દહેશત. ડોળાસા ગામમાં એક છેડા બાજુની જમીનમાં ધોવાણ ન થાય એ માટે ગટર બનાવવાની માંગ. નાળાની સાઈડના ભાગે પ્રોટેક્શન દિવાલ બનાવવાની પણ કરાઈ માંગ. ગામના નાળા પાસે ગટર બનાવવામાં નહીં આવે તો આંદોલનની ગ્રામજનોની ચીમકી. ડોળાસા ગામના ખેડૂતોએ મોડી રાત્રે ફોરટેક હાઈવેનું કામ અટકાવતા પોલીસ કાફલો દોડી આવ્યો. પોલીસ અને હાઈવે વિભાગના અધિકારીની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો. તમારો પરિચય આપો.
મારું નામ છે જયસિંહભાઈ ખીમાભાઈ કાતેરા, ગામ ડોળાસા. ડોળાસા ગ્રામ પંચાયત સદસ્ય છે ને વારંવાર આ જે પુલ, આ સર્વે નંબરમાં બે પુલ મૂકવામાં આવે છે.
એક સર્વે નંબર.
એક સર્વે નંબરમાં બે પુલ મૂકવામાં આવે છે. છતાં પણ અમે એ લોકોને કીધું કે ભાઈ, એક સર્વે નંબરમાં બે પુલ મૂકવાના આવતા નથી. જ્યારે અમે આ પુલ મુકાતું ત્યારે એ લોકોને એવું કીધેલું છે કે ભાઈ, તમે આ પ્રોટેક્શન દિવાલ કરો અથવા આ જમીન પુલ મૂક્યો તો અમારી 1000 એકર જમીન બધી ડૂબમાં છે. જ્યારે જ્યારે આજે પાછો કાયદેસરનો અમારો કેળો છે, એમાં અમારા નાના છોકરા અથવા મોટા માણસો, અમારા માલ ઢોર તમામ વસ્તુને અમારે કાઢવા માટે લગભગ એક એક માથોડી પાણી જતું હોય એ તમામ આ સાઈડનું બધું પાણી અહીંયા જ જમા થાય. એ છતાં પણ મેં કલેક્ટર, મામલતદાર, પછી નેશનલ હાઈવે ઓથોરિટી, ધારાસભ્યો, પછી સંસદને તમામ લોકોને અરજી આપેલી છે. છતાં પણ અટાણા સુધી 2019 અમે રજૂ કરીએ તો અટાણા સુધી કોઈ પણ તંત્ર હવે, કોઈ પણ માણસો કે અમારી કોઈ ધ્યાનમાં લેવામાં આવતી નથી. એ છતાં પણ અમે બે વખત, ત્રણ વખત, ચાર વખત કામ અટકાવ્યું ને ભાઈ નાગેન્દ્ર સામે વાત કરેલી છે, તો એને અમને 5 દીનું કીધું કે 5 દી. છતાં પણ અમે એને એવું કીધું કે ભાઈ, 5 દી નહીં, તમારા 5 દી, અમારા 7 દી. એની બદલે આજ પાછા 20 દી છે, ત્યાં સુધી પણ કોઈ કામ કર્યું નહીં. છતાં પણ અમારે ફરી પાછું અટકાવવું પડ્યું. એ કામ અટકાવ્યું, તમામ ખેડૂતને બોલાવી સાથે રાખીને અમે આ કામ અટકાવ્યું છે. આથી અમે બધાને જાણ કરી, ખેડૂત તમામે તમામ ખેડૂત અટાણે હાજરી આપે છે. છતાં પણ એ લોકો પોલીસ ખાતું બોલાવી, પોલીસ ખાતું બોલાવી સાહેબ એને વાતચીત કરી કે ભાઈ, આનું શું કરવાનું છે? તો મેં કીધું 100 ગાડી છે, એ 100 ગાડી એની પાથરી લઈ, બીજે બીજે દિવસે કોઈ પણ કામ થાય નહીં. સવારમાં મને લાગે છે સાહેબે એવું કીધું કે ભાઈ, તમારું કામ સવારમાં તમે ચાલુ કરી દો. અમારી સમસ્યા એવી છે કે નદી એ બાજુમાં 500 મીટર ખાલી દૂર છે, બહુ સિટી પર નહીં, ખાલી નોર્મલ 500 મીટર દૂર છે. અમે એવું કહેવા માંગીએ કે ભાઈ, 500 મીટર દૂર છે તો આ બધા 1000 એકર જમીન છે તો એને નુકસાન થાય એવું કામ નથી કરવું. તો આપણે સમસ્યા અહીંથી 500 મીટર દૂર છે તો એ નદી કાઢી નાખીએ ને તમામ લોકોના જ્યાં જ્યાં એકબીજાના રોડ રસ્તા આવતા હોય ત્યાં એ લોકો નાળા મૂકી દે, પણ હારા ઓલો પછી તે 30 ફૂટનું નાળું મૂકેલું છે તો એનું પાણી સમાવટ થાય એટલે આપણે નાળા મૂકી દે. આ અમારા લોકોની ને આ અમારા ખેડૂતની તમામ લોકોને આવી માંગણી છે.
આ માંગણી પૂરી ન થાય તો અગાઉ તમારી શું તૈયારી છે?
અગાઉ અમારે આંદોલન કરવાની. અમે રોડ અટકાવ્યું ને અમે જે અરજી કરેલી છે એ અરજીમાં પણ અમારું આંદોલન લખેલું છે. એટલે સાહેબે કહી નહીં ગયા, એટલે અમે અહીંયા હવે આ રોડ આજની 100 ગાડી પતરાય ને કાલથી નહીં કામ ચાલુ કરીએ તો અમે બધા રોડ ઉપર બેસીશું.
માલ બગડે એ માટે અમે.